જામનગરની રાજપૂતાણીઓના જોહર કરવા અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. જામનગર સહિત રાજ્યભરમાં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા સામે વિરોધ ફાટી નીકળ્યો છે. ખાસ કરીને જામનગરમાં ગઈકાલે કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજની રાજપૂતાણીઓએ આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરી હતી. હજારોની સંખ્યામાં રાજપૂતાણીઓ કલેક્ટર કચેરી ખાતે એકઠા થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. જામનગરની રાજપૂતાણીઓ જોહર કરશે તેવો વિડીયો આજરોજ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. રાજપૂત સમાજના મહિલા આગેવાન પ્રજ્ઞાબાનો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
માતાજી, જય રાજપૂતાના, જય ભવાની. હવે અમને એમ હતું કે જોહર સુધી પહોંચવાનો ટાઈમ નહીં આવે, પણ સમય પાકી ગયો છે જોહર સુધી પહોંચવાનો. અમે બે દિવસ આપેલા, એ બે દિવસ આજે પૂરા થાય છે, એટલે કાલે અમારે જોહર કરવાનું ફાઇનલ છે. આજથી અમારી બધી તૈયારી અમે ચાલુ કરીએ છીએ. સૌથી પહેલાં અમે હાથમાં મહેંદી લગાવશું, કારણ કે અમે સુહાગન બધા છીએ અને સુહાગન બધા જોહર કરી રહ્યા છીએ. તો મોદીજીએ તો અમારું વિચાર્યું જ નહીં. અમને છેક સુધી આશા હતી કે મોદીજી કંઈક તો કરશે રાજપૂતો માટે, રાજપૂતાનીઓ માટે. મોદીજીને ઇતિહાસ ખબર જ છે બધો. ખબર નહીં કેમ રાજપૂતો અને રાજપૂતાનીઓના જે ઇતિહાસ છે એને ખબર છે, રજવાડા આપી દીધા છે, એક જ વાર કીધું, અને તે છતાં મોદીજીને ખબર નહીં કેમ એવું નથી લાગતું કે રૂપાલાને કાઢવો જોઈએ એમ. ખબર નહીં, અમને પોતાને વિચાર આવે છે કે રૂપાલામાં એવું શું છે જે મોદીજી એને કહી નથી શકતા, મજબૂર છે કે હવે તો એવો વિચાર આવે છે કે એક પોલમપોલ હશે જેના હિસાબે મોદીજી દબાતા હશે રૂપાલાથી, કે કંઈક તો એવું હશે જેનાથી મોદીજી રૂપાલાને કહી નથી શકતા કે કાઢી નથી શકતા. તો ફાઇનલ છે, કાલે અમે જોહર કરવા જઈ રહ્યા છીએ. હવે બાકી શું થશે એના માટે થઈ જાઓ તૈયાર મોદીજી. અને પાટીદાર ભાઈઓ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અત્યારે અમારા સપોર્ટમાં છો અને તમે અમારા જવતરિયા ભાઈ છો એ કહીને તો તમે ખૂબ જ અમને ખુશ કર્યા છીએ કે તમારા જવતરિયા ભાઈ છે પછી શું વાંધો છે, એવા મેસેજ મને ઘણા બધા આવ્યા છે. એ બધા જ ભાઈઓને મને સાચે દિલથી આભાર તમારો. જય રાજપૂતાના, જય ભવાની.